ગુજરાતી વાર્તા: ગણપતિજીનો જન્મ. એક વખત દેવી દેવતાઓ બધા ભગવાન શિવના દર્શન કરવા કૈલાસ પર ગયા. ત્યાં માતા પાર્વતીજી પણ હતી. પાર્વતીજી જ્યારે સ્નાન કરવા જતી ત્યારે શિવજીની આજ્ઞા વગર કોઈ અંદર આવી જતું, એને તેઓને પસંદ ન હતું. એક દિવસ પાર્વતીજી સ્નાન કરવા તૈયાર થઈ, પરંતુ દરવાજા પાસે કોઈ ન હતો. ત્યારે પાર્વતીજીએ પોતાના શરીર પરથી લીધેલા ચંદનની લીપીથી એક સુંદર બાળકની પ્રતિમા બનાવી અને તેમાં પ્રાણ ફૂંક્યા. એ બાળક જીવંત થઈ ગયો. પાર્વતીજીએ એને કહ્યું, બેટા, તું મારા દરવાજા પર ઊભો રહેજે. જ્યારે સુધી હું અંદર છું ત્યાં સુધી કોઈને પણ અંદર આવવા દેતો નહીં. બાળકે માતાની આજ્ઞા માનીને દરવાજા પર પહેરો આપવાનું શરૂ કર્યું. શિવજી સાથે મુકાબલો. થોડીવાર પછી ભગવાન શિવ આવી પહોંચ્યા. તેઓ અંદર જવા લાગ્યા તો એ બાળકે રસ્તો રોક્યો અને કહ્યું, મારી માતાની આજ્ઞા છે, હું કોઈને અંદર જવા નથી દેતો. શિવજી ચકિત થઈ ગયા. પોતાનું ઘર, પોતાની પત્ની અને એક અજાણ્યું બાળક રસ્તો રોકે. શિવજી એ બાળકને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ એ અડગ રહ્યો. અંતે બંને વચ્ચે યુદ્ધ થયું. શિવજીના ગણોએ એ બાળક સાથે લડાઈ કરી, પણ એ એકલો હોવા છતાં ખૂબ બહાદુરીથી ટકી ગયો. અંતે ભગવાન શિવ પોતે ક્રોધિત થઈને પોતાના ત્રિશૂલથી તેનું શિર ઉડાવી નાખ્યું. પાર્વતીજીનો ક્રોધ. જ્યારે પાર્વતીજી બહાર આવીને આ દ્રશ્ય જોયું ત્યારે તેઓ દુઃખથી રડી પડ્યા. આ તો મારો પોતાનો પુત્ર છે. મેં તેને ચંદનની માટીથી બનાવ્યો છે. તમે મારા પુત્રને મારી નાખ્યો. પાર્વતીજીના રોષથી આખું જગત ધ્રુજી ઉઠ્યું. બધા દેવી દેવતાઓ ભયભીત થઈ ગયા. ગણપતિજીને હાથીમુખ. ત્યારે શિવજી પાર્વતીજીને શાંત કરવા ઉપાય કરવા લાગ્યા. તેમણે પોતાના ગણોને કહ્યું, જાઓ, ઉત્તર દિશામાં પ્રથમ જે પ્રાણી મળે તેનો શિર લઈ આવો. ગણો ઉત્તર દિશામાં ગયા અને તેમને એક હાથી મળ્યો. તેમણે હાથીનું શિર લઈને આવ્યા. શિવજી એ શિર એ બાળકના શરીર સાથે જોડ્યું અને પોતાના આશીર્વાદથી એને જીવંત કર્યો. એ જ ક્ષણે એ બાળક પુનર્જીવિત થયો, પણ હવે એનું મુખ હાથીનું હતું. સૌપ્રથમ પૂજ્ય દેવ પાર્વતીજીને આનંદ થયો. શિવજી એ જાહેરાત કરી, આ મારો અને પાર્વતીનો પુત્ર છે. એનું નામ હશે ગણેશ. બધા દેવતાઓ કરતા પહેલા એની પૂજા થશે. કોઈપણ શુભ કાર્યની શરૂઆત તેની પૂજા કર્યા વિના નહીં થાય.
એ દિવસથી ભગવાન ગણેશજી વિઘ્નહર્તા અને સૌપ્રથમ પૂજ્ય દેવ તરીકે સ્થાપિત થયા. નૈતિક પાઠ: માતાપિતાની આજ્ઞા માનવી એ શ્રેષ્ઠ ગુણ છે. ભગવાન ગણેશ આપણને શીખવે છે કે વિઘ્નોનો સામનો ધીરજ અને બહાદુરીથી કરવો જોઈએ. કોઈપણ કાર્યની સફળતા માટે શ્રદ્ધા અને સમર્પણ જરૂરી છે.